હલો, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મા મંગલ. કેમ છો બધા? આજે બે ત્રણ દિવસથી ઘરે ગયો તો કાલ આવ્યો હું. આજ ગાડી આવ્યો. આજે આવતા ને આવતા ગાડી હેરાન કરવાનું ચાલુ કરી દીધા છે. હવાઈનો સેટ દોડામ દોડ કરે, ગાડી કાંઈ સેલ નથી લાગતો,
अरे जल्दी आओ ना भाई।
ગાડી ચાલુ નથી થતી,
हेलो,
પેટ્રોલ હુંગાડ્યું તોય ચાલુ નથી થતી, બેટરી લગાવીએ. ગાડીવાળા શેઠ ગયા છે કારીગરને લેવા, એ આવે તેથી હાસો આવે.
उसके पास तो गाड़ी होगी ना, मैकेनिक के पास, मैकेनिक के पास गाड़ी होगी ना।
બેટરીવાળા ભાઈ કાંઈ ઊભા છે.
हाँ।
હવે ચાલુમાં બીજી ગાડી ગોતવાની ચાલુ છે, જો બીજી ગાડી મળી જાય તો સારું. આ સોમાવું એક નીકળી જાય ને તો દિવાળી બીજી ગાડી એક આવી જાય નવી, પછી એમાં જતો રહે. એક આ ટ્રાફિક વાળાએ પત્તર ઠોકી, હવાજનું ટ્રાફિક એવું લાગ્યું છે ને, અને એકો ગરમી એટલે જતાઈ ગયા તો. આ ગાડીમાં એમ થઈ ગયું કે આનું નાનું પેટ્રોલ ને ડીઝલ કાઢીને માથે નાખીને હળગાવી દઉં. હવાજના આયા તારનો જતે આમનો રોજ એના નામની પીલુડી હોય આ ગાડીની. ગરમી તો જો થાય, એક આ ગરમી ઘણી કીધી નાખી. બીજી ગાડીનો ફોન આવ્યો હતો, પણ એ બીજી ગાડીમાં મારે જવું નતું. આમનું નામનું એક બીજી છે મોટી ગાડી, એને કદાચ લઈને જઈ શકાય. એ પણ એમ કે આને ખાલી કરીને પછી લઈ જાવ એ ગાડીને. આ આજે ચાલુ થાય તો આને ખાલી કરવા જવાય ને, ચાલુ જ નથી થતો તો હું ખાલી કરવા જવાય? કાં તો આને મૂકીને આને મૂકીને હાલે જવાનો પાછો. જોયું હવે શું થાય છે, ગાડી ક્યારે ચાલુ થાય કંઈ ખબર છે નહીં. ગાડીવાળા કારીગરને લેવાઈ ગયો છે, આવે તેથી સાચો. હવે ક્યાં હોય જ્યાં બેઠા બેઠા ટ્રાફિકમાં બેઠા, ટ્રાફિકની પાસે બેઠા બેઠા ધૂળ ખાવી, બીજું શું. બીજો ડ્રાઈવર હું બે દી ઘરે ગયો તો બીજો ડ્રાઈવર મિલ્યો હતો કે રોયલ ટીમમાં આમાં કદાચ પચીસ ટન ભરીને આવે એવડો તો ચાલીસ અડતાલીસ ઓગણપચાસ ટન ભરી લીધેલું આમાં. ગાડીવાળો ગાંડો થઈ ગયો. પહેલી વાર જઈને પાછો પછી ઉડાઈ ગયો ખાલી કરવા, તો જઈને ત્રણ ટન જ ખાલી કરીને આવ્યો. પાછો ગયો ફરી કાંટે આવીને પાછો ગયો, ફરી દસ ટન ખાલી કરીને આવ્યો, તાર મેળ આવ્યો. અડધી ગાડી ખાલી કરી તાર મેળ આવ્યો.
હા, એ ડ્રાઈવર હોય એને એટલી ખબર ન પડે કે આપણા એટલા બકેટ નાખે તો આપણા રોયલ્ટી પ્રમાણે થઈ જાય માલ. આપણે ભલે વધારે ભરવાની જરૂર છે. ગાડીવાળા એમ આપણને શેઠાજી એમ કહે કે આપણે આટલું જ ભરવું હોય તો ભલે આપણે વધારે ભરવાની જરૂર, માપનું જ ભરવી ને. એ ગાડીવાળો અહીં મૂકીને ગયો, એ ગયો, એને પછી શું કર્યું કઈ ખબર નથી. એ પછી ગાડી ચાલુ નથી થતી. અને એવડો એ ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો, ફોન ઉપાડતો નથી, ફોન જ બંધ થઈ ગયો, બંધ કરી નાખ્યો એને. આ તો એટલો પવન આવે ને તો પવન નથી લાગતો. કાંઈ નહીં મિત્રો, વિડીયો થોડા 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 નાખતો રહું છું. એક આખ્યાનનો વિડીયો હતો, ઘરે ગયો તો મારા આખ્યાન હતું ઘરે, તો એ આખ્યાનનો વિડીયો હું અપલોડ કર્યો છે એક. હજી બીજા બે વિડીયો છે, બે ભેગા મિક્સ કરીને પછી પછી અપલોડ કરીશ, એને જોઈ લેજો. અને બધાને ગમે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. વધારે નહીં, થોડો થોડો સપોર્ટ કરતા રહીજો મિત્રો. તો હું હવે આ આ ગાડીની પલામાંથી મૂકી દઉં, જો ચેનલ હમી હાલે ને તો. હું હવાયું તારા નામની હોળીઓ છે આયા, હું નહીં.
અહીંથી વ્યા જાય કે અંદરથી ઉપર છે, યહાં સે ચડાવો.
क्या हुआ?
कैसे गाड़ी बंद कर दी है?
मेरे हाथ में थोड़ी है, मैं तो सोलह टायर लेके जाने वाला था।
अच्छा, ये गाड़ी इसका इसका
हाँ, इसको इसको तो ये बोल रहे हैं कि खाली करके फिर वो लेके जाओ।
सोलह सोलह टायर पकड़ लिए इसका।
हाँ, इसका
बस सब बस सोलह टायर।
पेट्रोल पंप पे पड़ा है। हाँ, इसको चालू कर दो पहले।
હું શું કે
એ એમ કહે કે આ ગાડી લઈને જવાનું. મેં કીધું ના, આ ગાડી લઈને જવાનું. આને પહેલાં મેં કીધું ખાલી કરી નાખી, પછી મેં કીધું બીજી લઈને જવાનું.
બીજી આવે, બીજી લઈ જવાનું.
पीछे गाड़ी पकड़ाई।
હા,
હવે બીજો ડ્રાઈવર આવી જાય,
ખબર નહીં આ ગાડીમાં શું છે, ગાડીને સોઘડિયું ફરી ગયો તો ખબર નહીં.
કોને ખબર.
એટલે રનિંગમાં ગાડી બંધ થઈ જાય, ચાલુમાં બંધ થઈ જાય, કોઈ પ્રોબ્લેમ નથી હોતો.
રોકડી કરવી પડે નહીં કે આ ગાડીની. હે,
રોકડી કરીએ પણ ચાલુ થાય તો રોકડી થાય ને, ગાડી હાલવી જોઈએ ને પ્રમાણે.
સાચી વાત છે. એ વાત એ વાત તારી હાલવી તો જઈ ને.
ક્યાં વાત?
હે, ક્યાં હે? પંપ મારતો તા, પંપ ભરવા.
પંપ મારો, પંપ મારો, બીજું કઈ બોલ ના.
मार।
पंप टाइट हो गया है।
सब टाइट हो गया।
हम्म।
मार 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 यार, मार मार मार।
एयर आ गया है ना पेट्रोल डीजल में,
मार मार आ गया दोनों।
इसलिए चालू नहीं हो रही क्या?
એને પેટ્રોલ લેવાનું.
તો હાલો પછી વાત કરો. ઓલી ગાડી પછી ખાલી થઈ ત્રણ વાગ્યે, કમ્પ્લીટ કામ પત્યું ત્રણ વાગ્યે પત્યું ને એના પછી આના લઈને આવ્યો, આને લઈને આવ્યો ત્યારનો હજી અહીંનો બેઠો. જિલ્લામાં હમા હમી ગાડિયા થઈ ગયા, બે કલાક એમાં એમાં નીકળી ગયો. હવે ગાડી ભરાવા મૂકી તો ઓપરેટરનો જમવાનો ટાઈમ થઈ ગયો. ઓપરેટર જમવા કરતા રહ્યા, અડધો કલાકથી બેઠો હું અહીં. ઓપરેટરની જમીન આવે પછી હવે આ ગાડી ભરાય, એ પછી નીકળવી આપણે અહીંથી. તો કંટાળી ગયો આખો દીનો. કંઈ નહીં, હારો હવે આ બધા વિડીયો હવે મારે નાખવા તો પડશે જ, કારણ કે બે ત્રણ દિવસ કામમાં વધારે હતો એટલે નાખ્યો હે નહીં એક વિડીયો ત્રણ ચાર દિવસ. સારું હાલો મળીએ હવે બીજા વિડીયોમાં. સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય ઠાકર, જય દ્વારકાધીશ.